સવારમાં તે મોતનો ખેલ ખેલી નાખ્યો છે ભાઈ બગલાએ. એક ડેટકાને આખે આખો જીવતે જીવતો ગળી ગયો છે ભડનો દીકરો. હા, કેમ એ મોઢું કરે. વાહ. હા, અરે પણ હલવાઈ નહીં જાય તારા ગળામાં? એટલે ખાઈ ગયો જવાનડો. બાકી સવારમાં તે એણે કરી નાખ્યું આ બધું. કેમ કરીને બેઠો હવે તો. હવે તો નજીકમાં જાવ તરી તો દોડવા નહીં મળતો, ઊભો રહી જાય. ક્યાં ભાઈ ગયો તો તારું ગળું મવડાઈ ગયું. એ ભોળા થાય ભાઈ, જગવી નાખ્યો અને હળગાવતા સારું આવડે મારા કાકાને. કઈ ઘટે નહીં એવું હળગાવ્યું સવારે વારમાં. ટાઢોળું વાતાવરણ છે અને હળગાવી નાખ્યું આમ જો. વાહ ભાઈ વાહ. સા વગર હમણાં શેન પડે નહીં ને મન મારું ઠેકાણે રે ને એવું કંઈક હોય ને, એવું છે મિત્રો યાર. ખાડું બાડું ને વરસાદ આવી ગયો ઘટતું હતું તે દસ ઓગસ્ટની મોર્નિંગ મોર્નિંગમાં. હેલો મિત્રો, તો વેરી ગુડ શુભ સવાર તમારું બધાનું. ફરી એક નવી સવાર, નવા વ્લોગ અને નવા દિવસ સાથે સ્વાગત છે Ajju Explorer ઉપર. તો કેમ છો બધા, મજામાં? આશા રાખું છું ઘેરે બધા બેઠા હશો આરામથી, બધા સુખ શાંતિ અને સમૃદ્ધિ છે તમારા જીવનમાં, છે ને? નહીં હોય તો થઈ જાય ભાઈ, ખોટું ટેન્શન નહીં લેવાનું. દસ ઓગસ્ટ બહુ જાણીતો અને ઓળખીતો દિવસ છે, તમને ખબર જ હશે, કેમ કે ગામડાઓમાં જે રેલી ને છોકરાઓને હાવજના મોરા પહેરાવીને હે ને તમે તમારે રેલીઓ ને બેલીઓ કાઢ્યું હોય છે. જોકે વરસાદ ખવડાવતો હોય છે. હું ત્યાં દસ તારીખે છત્રી લઈને ઊભો છું. આ વિડીયો કેદી આવે મને કોઈ આઈડિયા નથી હોતો, ત્રણ ચાર દિવસમાં તો આવી જ જાય છે. એટલે world lion day two K twenty four એટલે કે બે હજાર ચોવીસનો સિંહ દિવસ. તો આમ તો સિંહ યાર આપણું શું કહેવાય, ઓળખ છે, આપણું ઘરેણું યાર ગાંડી ગીરનું. અવનવા ગીતો, કથાઓ, વાતો, વાર્તાઓ, ઘણું બધું બની ગયું સિંહ ઉપર. અને છેલ્લા ઘણા બધા વર્ષોમાં સિંહની વસ્તીમાં વધારો પણ થઈ રહ્યો છે, જે આપણે માટે એક સારી વાત કહેવાય. આમ તો સિંહો પહેલાં બધે હતા, પણ હાલ તો આપણે એશિયાઈ અને આફ્રિકન સિંહો, જેમાં એશિયાઈ સિંહો એટલે કે આપણે સૌરાષ્ટ્રમાં સાસણ, ગીર, જુનાગઢ, અમરેલી અને આ બધા જિલ્લાઓમાં જોવા મળે છે. હવે ધીરે ધીરે ગામડાઓ તરફ આંટા મારતા હોય છે, પણ આપણે એને હેરાન નહીં કરીએ અને શક્ય હોય એટલો આપણે સપોર્ટ કરીશું કોઈ પણ પ્રાણીના સંવર્ધનમાં, કેમ કે પ્રાણીઓ યાર આપણું ગૌરવ છે યાર. આ આપણું ગૌરવ જ કહેવાય ને, એમાંથી આપણો આ રોટલો હાલતો હોય આપણું ગૌરવ યાર. સિંહ છે તો આપણે યાર પ્રવાસન સ્થળો આ તે બધું યાર સિંહના કારણે આપણું બધું હાલતું હોય છે રોજે રોટી. સાસણમાં જાય તો અવનવા ચાની ટપરીવાળાને, ફળોવાળાને, આમ ગીરમાં તમે નીકળી જાવ તો હે ને કેરામાં maldhariઓના પેંડા ખાતા ખાતા હેલા જાવ. એ બધા સિંહ માટે તો આવે છે ગીરમાં. ક્યાં ક્યાંથી પ્રવાસીઓ આવે છે. મેં હમણાં કંઈક સમાચારમાં વાંચ્યું તો ઘણા બધા આપણે આજે જોની આપણે આંબડી ત્યાં પણ ઘણા બધા માણસો આવતા હોય છે. તો યાર સિંહ તો આપણું ગૌરવ તો છે જ, હારો યાર આપણો રોટલોય કહેવાય ને. તો સિંહના સંવર્ધનમાં આપણે બધા મદદ કરીએ અને હેરાન ન કરીએ અને સપોર્ટ કરીએ બધા જંગલ ખાતાને એને. એ બધી આશા સાથે યાર આપણે સિંહ દિવસ ઉજવીએ છીએ. અને આપણે યાર મને તો આમ ગર્વ થાય સિંહ દિવસ, આપણને તો બધા પ્રાણીઓ ગમે યાર, જીવથી વાલા બધા. હા શું ને, એવો સિંહ દિવસ છે આજે. તો બધા બધા મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સરસ મજાનો સિંહ દિવસ ઉજવજો. તમારા ખેતરોમાં આવે તો ખોટા હેરાન કરતા નહીં ભાઈ. સિંહ સિંહ કહેવાય યાર, ખોટા હેરાન ન કરે કોઈ પણ પ્રાણીને. રોજડા છે, હુર છે, કુદરતી કહેવાય ભાઈ, આ બધા આવી જાય ખેતરમાં. એવું થોડું હોય, આપણે નથી કરી જતા કોકના ઓલામાં. એટલે ખોટા એને હેરાન ન કરીએ અને મારીએ નહીં, એવું બધું ધ્યાન રાખજો યાર. ખબર છે મને નુકસાન કરે છે, હું હું તે ભાઈ ખબર છે મને એ બધી, પણ શક્ય હોય ત્યાં સુધી આપણે એને હેરાન ન કરાય, ન જ કરાય. શક્ય હું ન શક્ય હોય તો આપણે કોઈ પણ પ્રાણીને હેરાન ન જ કરવા જોઈએ. કોઈ પણ પ્રાણી એમાં એક્સ વાય ઝેડ બધું આવી જાય, નુકસાન કરે. વીડિયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો. તાકી કાંઈ સજેશન ને હિન્દી વ્લોગ ચેનલ, હા હિન્દીમાં વ્લોગ બનાવવાની ટ્રાય કરીએ છીએ આપણે ઘણા બધા દિવસોથી. ત્રણ ચાર વીડિયો નાખ્યા છે, અઢાર ઓગણીસ વ્યૂ આવ્યા છે. એ ધીમે ધીમે આવતું જાય. મહેનત આપણે ચાલુ રાખવાની છે, કન્ટિન્યુ રાખવાની છે. છત્રી હલવાઈ ગઈ ભાઈ ઝાડામાં, આમાં બહુ ધ્યાન રાખવું પડે. એક તો ખંભો દુખે, બળિયો, છત્રી, અને એકમાં વ્લોગિંગ કામકાજ ચાલુ હોય. કઈ વાંધો નહીં, એ બધું હાલ્યા કરશે. ને ભાઈ અમુક માણસો તો એવી કોમેન્ટ કરે ને યાર, આપણને એમ દિલથી યાર આપણું આમ મૂડ ઓફ થઈ જાય એવી કોમેન્ટ કરેલા ભાઈ. એવી કોમેન્ટ કરો માં યાર, એની કરતાં રહેવા જો હું કોમેન્ટનું બંધ કરી દઉં, તમારી એવી ઈચ્છા હોય. થોડાક દી પહેલાં કોમેન્ટ કરી છે, ઓકે કંઈક કર્યું હતું એ મારે તો એવું ન બોલાય. એટલે એવું બધું છે. કોકનો સપોર્ટ કરી શકો ન કરી શકો તો કાંઈ નહીં, પણ કોક હાલતું હોય ને હેઠો પાડવાનું તો ન જ કરાય. એ કોઈ પણ ફિલ્ડ હોય, એમ નથી કહેતો યુટ્યુબ કોઈ માણસ ઉપર જવાની ટ્રાય કરતો હોય તો એને સપોર્ટ કરાય. જો આપણે એને મદદ ન કરી શકીએ તો એને હેઠો પાડવાનું કમસે કમ તો ન જ કરવું જોઈએ. આવું મારું માનવું છે ભાઈ. મદદ કરાય કોઈને, કોઈ ઊંચો જતો હોય, કોઈ સમાજ લેવલે કે કોઈ નોકરીમાં કે કોઈ ખેતીમાં કે કોઈ ધંધામાં કે કોઈ ગમે એ ફિલ્ડમાં કરશો ને સપોર્ટ કરો જ તેને યાર. એ અમુક જ એવી નોટું હોય યાર, તમારા વિસ્તારમાં પણ હશે જ, મને ખબર છે, હોય જ તે યાર. શું કહેવાય, ગામ હોય ને ઉકળો હોય એમ અમુક માણસો તે ખરાબ વિચારો વાળા, કોકને સારું થતું હોય તો એનું સારું ન વિચારવા વાળા, ક્યાંક ને ક્યાંક મનમાં એનો ઊંડો વિચાર, એને ન ગમતો વિચાર હોય કે ભાઈ આ આગળ ન જવો જોઈએ. તો વિચારો સારા રાખો, ઉપરવાળો બધું જોવે જ છે, તમારું સારું થાય કારક કરશે. એ કોઈ પણ જગ્યા હોય, આપણે હંમેશા બીજાનું સારું જ વિચારવાનું. આ નિયમ છે, શું કહેવાય, આ એક ફોર્મ્યુલા છે, કોઈનું ખરાબ નહીં વિચારવાનું, એટલે તમારું કોઈ દી ખરાબ થાય જ નહીં. અરે પણ ને દડખો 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 યાર, ખાડુનું નાક છે ભલા માણા, દડખા વગર કોઈ હાલે જ નહીં. દડખી એટલે ભેંસ છે ભાઈ આપણી.
એક ભાઈની કોમેન્ટ હતી, બે ઉના નામ કહેજો, હું કે ભાઈ, પણ આમાં બધું મેળ વિખાઈ જાય છે આખો. નામનો આપણે એક દી આવી આખો આમ લાટ બધા નામ ભેગા કરી કેવા કેવા નામ રાખે એવું તમને દેખાડું થોડાક દીમાં. આમાં કઈ સમય નથી મળતો યાર, સાંજે જાય તો આમ પૂરું થઈ જાય, એકદમ બેટરી લો થઈ જાય હાવ. અને સવારમાં ઊભું થતા એવી આળસ ચડે ને. હા હા, જો છત્રીમાં ધ્યાન રાખીને તો હાલવું પડે યાર, મને કે છત્રી તૂટે. આ નવી છત્રી છોડાવી છે ભાઈ. હા કેદો નહીં. એક ભાઈ કોમેન્ટ કરી છત્રીનું અનબોક્સિંગ ન કરાય યાર, ભૂલાઈ ગયું, નકર તો કરી નાખે અનબોક્સિંગ. આમાં ભૂલાઈ જાય ઘણું ખરું, કરવાનું તો ઘણું હોય પણ નીકળી જાય માઇન્ડમાંથી. ખાર એટલે પણ હે ભોળા તા જરા આમ સા પાણી ઠપકાર નાખે સારું. કે તો ફોન માંથી પાણી એવું મારે મૂકવું તો હે બધું હવે. તો યાર સફળતાપૂર્વક માખી પાલટી પણ આપણી પાસે આવી ગઈ છે. માખી પાલટી હા રાઈ જો કેટલું છે ફૂલ ક્વોલિટી જોજો. અરે અરે બમણાટી બોલાવે હો, આ ભેહું ને આમ લોહી કાઢી નાખે, વાહન બાહન બધું સોલી નાખે હાવ આમ લાલ છટક દેખાય હો. એવું એવું માખ્યું બહુ ખતરનાક હોય. આપણને એમ લાગે માખી છે શું કરી લે એમ, માખી બહુ અઘરી હોય. હમણાં ક્યાં ઓલો કયો રોગ ફેલાય છે ભાઈ, મને પાછું ભૂલાય બહુ જાય. બરાબર હું અહીંયા ચડાવીને કહું. સફળતાપૂર્વક નામ આપણને યાદ આવી ગયું યાર, સાંદીપુરા વાયરસ. જો આ માખીથી ફેલાતો છો ને એ સાંદીપુરા. નાના સુકરડાને કંઈક તાવ ને એવું આવી જાય છે ને તો આ જ માખ્યું આવડે યાદ છે. વરસાદ કંઈક મોડો મોડો પીડ્યો છે, હવે શાંતિ થઈ કંઈક થોડીક થોડીક. મિત્રો યાર છેલ્લે આપણે ક્યાં વાત પૂરી કરી હતી કઈ આપણે આપણને ભૂલાઈ ગયું યાર. આમના વાગી જશે સવા ત્રણ અને ખાઈ પીને ક્યારના આપણે રેડી થઈ ગયા હતા. અડધા ભાગનું જરી ગયું છે, હાલે જરી ગયું.
એવા બધા દ્રશ્યો તો સવારમાં વરસાદ સારો પડી ગયો, પણ એ વાત એક સારી છે કે અત્યારમાં વરાપ પણ એવી સારી થઈ ગઈ છે કે એ બધું સરખું કરી નાખ્યું એકદમ. વરાપના શું કહેવાય, વરસાદ આવ્યો છે ને બધું એમ માપે થઈ ગયું છે. હવે તડકો નીકળે છે એ બધું ફૂકવા હાટું નીકળ્યો છે પાછો, એવું મને લાગે છે. મેં કીધું યાર વીડિયો તો રહી ગયું, વીડિયો ચાલુ કરી દીધું પાછું. હવે કંઈક માહોલ છે, તડકો જાય મો હવે આપણને યાર પોગાતો ના ઘડીક તડકો આવે તો એમ થાય કે તડકો નીકળી ગયો લાટ બધો. વરસાદ વરસાદ એમ થાય કે વરસાદ વરી ગયો, વરસાદે કહેતો છે મારે શું કરવું. કંઈ વાંધો નહીં, ખાડું બધું આમાં આપણું આટા મારે છે. તડકો નીકળે છે એટલે માખ્યું યાર કવરાવે છે ગજબની, આમ લોહી કાઢી નાખે બધે પગને આસપાસના ભાગોમાં ને અહીંયા બવડામાં ને બધે. એ થઈ પાણી ભાળીને પાગલ થયું હો પાછું. પણ તો હિંગળાય ભાંગી નાખ્યા, બોલો કેવડી વગરી વિકેટ છે, હિંગળાય રેડી કરી નાખ્યા એટલે. વાહ ભાઈ વાહ. યાર હા દરખો એટલે પણ અગોચર તો જોવો એ. ઓહો, અગોચરનું થોડુંક સુધરેલું વર્ઝન, અગોચર અગોચર જ હતું, આપણે એનું અગોચર કરી નાખ્યું જાય છે. આહા, ખોડ કરતા તો ઝાડા વધારે, એમાંય પાછા પાણી ફીરે એટલે કાંઈ ન કહેવું પડે. વાહ ભાઈ વાહ, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું આવું જોઈએ. બહુ ધ્યાન રાખવું પડે યાર. મોટ બાપુ મોટ બાપુ એટલે કે એરુ દાદાને એવું બધું આમાં આટો મારતું હોય. હમણાં હમણાં જ એક મળ્યું હતું તેનું આમાં હાલતા બીક બીક લાગે છે. બપોરે જોવા મળ્યું હતું હા, એટલે આ ભેહુંને આફરાને એવું સડી જાય. આમાં નહીત નવા જીવડા, નાના જીવડા, મિની જીવડા, મોટા જીવડા ને બધું હોય. ડર લગતા હે યાર, બૂટ પહેર્યા હે તો ભી, કેમ કે સિંહ જેવું અહીંયા બધું. હા, રામનામ વાગી ગયા પાંચ અને ખાડું યાર ભાગવા માંડ્યું છે ઘર બાજુ. હા તો કાંઈ સર્યું નહીં ને કાંઈ છે નહીં આ હિમમાં. બપોર પછી તો હાવ ધક્કો ફેલ ગયો, હાવ પૂછી રહ્યો. હા, કાંઈ મેળ આવ્યો નહીં બરોબર આજ. કાલ લાવીશું બીજું હું. હાલો બે છે આવડે ખતકામાં ને લેમડામાં, ભલે બે ગયું હવે, ઓપ્શન નથી બીજો કાંઈ હવે.
હાલો ભાઈ, ખાડું પીડ્યું તળાવમાં હો. નો સીન લઈ નાખીએ, એમાં ના ક્યાં આપણે ખર્ચો છે. જોઈ લો એ મિત્રો યાર, દ્રશ્યો છે ખાલી ભેહું નથી ધરાણ્યું, પણ દ્રશ્યો જોઈ લો આજ. અરે પણ એ એમાં કઈ કેવું જ ન પડે, જોરદાર. આ મોજ, વાહ, જોઈ લો, ખાડું પીડ્યું પાણીમાં. વાદળા ક્યાં દ્રશ્યો રૂડા લાગવા મળ્યા. પૂછ્યું છે ભાઈ, હું પૂછ્યો ને બહાર કરી આ જોણ. હા, ક્યાંથી હાલશે? હાલો મિત્રો યાર, વીડિયો પૂરો કરી દે. આજના વિડીયોમાં તો શું બન્યું છે કઈ આઈડિયા છે નહીં, બધું હુકાઈ ગયું યાર. સવારમાં વરસાદ આરો હતો તોય. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી કાંઈ સજેશન હોય તો કોમેન્ટ મારતા રહેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.